નમસ્કાર. તો મિત્રો, તારીખ અગિયાર આઠ બે હજાર પચીસના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું, તેમજ આ સપ્તાહ દરમિયાન સોનાની બજારમાં શું મુવમેન્ટ જોવા મળી શકે છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આજે ચાંદીના ભાવ વિશે, તો એક ગ્રામ ચાંદીનો ભાવ આજે એકસો સત્તર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે નવસો ને છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસો રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ સત્તર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર કોઈ પણ પ્રકારની વધઘટ જોવા નહોતી મળી અને પ્રતિ એક કિલો ભાવ છે તે એકંદરે સ્થિર રહ્યા હતા. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે નવ હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે પંચોતેર હજાર પાંચસો ને બાવન રૂપિયા, દસ ગ્રામ સોનું ચોરાણું હજાર ચારસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનું નવ લાખ ચુમ્માલીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો દસ હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બ્યાસી હજાર ચારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ ત્રણ હજાર ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે દસ લાખ ત્રીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર સાતસો સત્યાવીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એકસઠ હજાર આઠસો સોળ રૂપિયા, દસ ગ્રામ સોનું સિત્તોતેર હજાર બસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે સાત લાખ બોતેર હજાર અને સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી. આજે સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો અને ડોલર સામે રૂપિયો સત્યાસી રૂપિયા ચોપન પૈસા નજીક આજે પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને આગામી દિવસોમાં એટલે કે આ સપ્તાહ દરમિયાન સોનાની બજારની સ્થિતિ કેવી રહી શકે છે તે વિશેની માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને અત્યારે વિવિધ પરિબળો છે તે માર્કેટમાં અસર કરતા જોવા મળી રહ્યા છે, જેમાં સૌથી પહેલા ટેરિફ રેટની સીધી અસર છે તે મોટી અસર બજાર ઉપર કરી રહી છે. તો અન્ય તરફ જોઈએ તો આ સપ્તાહ દરમિયાન એક મહત્વપૂર્ણ ઇવેન્ટ થવા જઈ રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર પુતિન, રશિયાના જે રાષ્ટ્રપતિ છે, બંને વચ્ચે દ્વિપક્ષીય વાર્તા થવાની છે અને આ વાર્તામાં કયા મુદ્દા ઉપર ધ્યાન દેવામાં આવે છે તેના ઉપર એક પ્રકારે બજાર ઉપર તેની ચોક્કસપણે ઇફેક્ટ જોવા મળી શકે છે. અન્ય તરફ ડોલર સામે રૂપિયો જે સતત નબળો પડી રહ્યો છે તેની પણ સીધી રીતે અસર કરતા જોવા મળી રહી છે. તો તમામ પરિબળોને આધીન સોનાની બજારમાં આ સપ્તાહે પણ હજી માહોલ છે તે વધારા તરફી રહે તે પ્રકારની શક્યતાઓ છે અને અત્યારે જે ખાસ કરીને સોનું લેવલ ઉપર છે તેનાથી હજી પણ આ સપ્તાહ દરમિયાન પચાસેક ડોલર જેટલો વધારો જોવા મળી શકે છે.